હેલો ફ્રેન્ડ, કેમ છો? આયો બધા મજામાં જશો? તો ફ્રેન્ડ, આપણે SBHINDUSTANI agency આવ્યા છે હરિભાની ચા. તો તમે જોઈ શકો છો મારી પાછળ. તો આપણે એક કમેન્ટ લીધેલી હતી કે 30 કિલો એક દિવસની અંદર આપણે સેલ કરવાની હરિભાની ચા. તો એવો સપોર્ટ કરજો ફ્રેન્ડ. તો હરિભાની ચાને એવો સપોર્ટ કરો. તો આગળ જઈએ. તો ફ્રેન્ડ, તમે મારી પાછળ જોઈ શકો છો, એના આપણે પાર્લર છે, એના અંદર તમને હરેક પ્રકારની ચા મળી જશે, હરિભાની ચા. તો 50 ગ્રામ છે, 100 ગ્રામ, 250 ગ્રામ, 500 ગ્રામ, કિલો અને ફૂમતાજીનું ઘી પણ અહીંયા ઉપસ્થિત છે. તો ચલો, હું દુકાનની શેર કરાવું, ઓફિસની શેર કરાવું. તો ફ્રેન્ડ્સ, જરૂરથી સપોર્ટ કરજો. તો ચલો અંદર જઈએ. તો અહીંયા આપણે દરેક વસ્તુ ઉપસ્થિત છે, તો તમે જોઈ શકો છો. તો આ રોયલ ચા, આ ગોલ્ડ, આ 50 ગ્રામ, 100 ગ્રામ, 500 કિલો દરેક પ્રોડક્ટ અહીંયા મળી જશે. ફૂમતાજીનું ઘી પણ મળી જશે. તો જરૂરથી વિઝિટ કરી શકો છો ફ્રેન્ડ. હિંમતનગર હાઈવે, હિંમતનગર મહેસાણા હાઈવે છે. તો તમારી અંગાત એવું શેર કરે કે આપણે 30 કિલો એક દિવસની અંદર શેર કરવાની છે, તો જરૂરથી સપોર્ટ કરજો ફ્રેન્ડ. તો અમારા ફ્રેન્ડ પણ આવ્યા હતા, અમારા અંગાથી જ છે, તો એમનો પણ રિવ્યુ હું અંગાથી શેર કરી કે કઈ રીતનું છે, શું છે. તો ફ્રેન્ડ, અત્યારે આપણે જવાના છીએ માલુસન અને કરસનપુરા. તો મારા જે વ્યુઅર્સ કરસનપુરાના જોતા હોય તો ફ્રેન્ડ સપોર્ટ કરજો. તો ચલો કરસનપુરા મળીએ. 30 કિલોનો બધો બીજો પણ આવેલો, તમે જોઈ શકો છો. તો આ 30 કિલો હરિભાની ચા. તો અંદર ઓફિસની અંદર લઈ લઈએ. તો ફ્રેન્ડ સપોર્ટ કરજો. તો કાલની આપણું ટાર્ગેટ છે 60 કિલોનું. તો 60 કિલોનું કાલે ટાર્ગેટ છે. તો 60 કિલો પૂરી કરવા માટે તમે તૈયાર રહેજો અને અમે પણ તૈયાર રહીશું. તો હરિભાની ચા દરેક ગામની અંદર સેલ કરવાના છીએ, તો સપોર્ટ કરજો એવું. તો ફ્રેન્ડ, આપણે 1 કિલો ચાનું પ્રોડક્ટનું સેલિંગ કરવાના છીએ. તો એ સેલિંગ આપણે મતલબ એડવર્ટાઇઝમેન્ટ કરવાના છીએ, બજારની અંદર એડવર્ટાઇઝ કરીશું. તો ક્લિપો જોરદાર આવવાની, ફ્રેન્ડ સપોર્ટ કરજો એવું. તો અમે એક ટાર્ગેટ મારેલું કે 30 કિલો આજનું હતું અને કાલનું ટાર્ગેટ આપણું 60 કિલો પર ડે. તો ફ્રેન્ડ એવો સપોર્ટ કરજો. તો હરિભાનું ચાનું સેલિંગ જોરદાર રહેવાનું છે ફ્રેન્ડ. તો કાલે મળીએ.